આપનો પરિચય?
મનીષ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન. આજે 8 તારીખથી ગુજરાત વિરુદ્ધ સર્વિસીસની રણજી ટ્રોફી મેચની શરૂઆત થઈ છે. રણજી ટ્રોફી સિરીઝમાં બંને ટીમ તેઓની ચોથી મેચ રમે છે, એટલે ખૂબ જ રસપ્રદ મેચ છે. બંને ટીમ એવા તબક્કે છે કે બંને ટીમને આ મેચ જીતવી પડે એવી જ છે. ગુજરાત અત્યારે ખૂબ સારી પરિસ્થિતિમાં છે અને મને જણાવતા આનંદ થાય છે કે આજે ગુજરાતની ટીમમાંથી આપણા નડિયાદના ચાર ખેલાડીઓ ટીમમાં રમી રહ્યા છે. એટલે અમે સૌ આશા રાખીએ છીએ કે તેઓ ચારેય ખૂબ સારું પરફોર્મન્સ કરી ગુજરાતને જીતવામાં મદદ કરે અને ગુજરાતને પોઈન્ટ અપાવવામાં પણ મદદ કરે. નડિયાદ ખાતે આજે રમાઈ રહેલી આ રણજી ટ્રોફીમાં જિલ્લાના સૌ ક્રિકેટ રસિકોને આમંત્રણ આપું છું કે તેઓ મેચ જોવા ગ્રાઉન્ડ ઉપર આવે અને નડિયાદના છોકરાઓને પ્રોત્સાહિત કરે.
રણજી ટ્રોફી એટલે આપ સૌ જાણો છો કે ખૂબ જ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ છે. રણજી ટ્રોફી એટલે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ કહેવાય કે ટેસ્ટ પછીનું જો કોઈ બી એક સ્ટેજ આવતું હોય તો એ રણજી ટ્રોફી છે. રણજી ટ્રોફીના પરફોર્મન્સના આધારે જ ટેસ્ટના સિલેક્શન થતા હોય છે, એટલે રણજી ટ્રોફીમાં પરફોર્મન્સ કરવું ખૂબ જરૂરી છે અને રણજી ટ્રોફી ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ પણ રમવું ખૂબ જરૂરી છે.